નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ગણતરીની કલાકોમાં દુષ્કર્મ જેવા ગંભીર પ્રકારના ગુનાનો ભેદ ઉકેલી આરોપીની અટકાયત કરતી વડોદરા શહેરની છાણી પોલીસ. આ કામગીરી દરમિયાન પઠાણ આમિર ખાન મહેદી હસન, જે રહેવાસી રસુલજીની ચાલ, ફતેગંજ, તેની અટકાયત કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.
ગઈકાલે છાણી પોલીસ સ્ટેશનની હદમાં દુષ્કર્મનો એક ગુનો રજીસ્ટર થયો છે. સમગ્ર બનાવની હકીકત એવી છે કે એક પુખ્ત વયની મહિલા એના પડોશી કે જે આ કામનો આરોપી છે, એનું નામ આમિર ખાન પઠાણ છે, એ બંને ફતેગંજ પોલીસ સ્ટેશનની હદના રસુલજીની ચાલીમાં સાથે રહે છે. આ બંને એકબીજાને ઓળખે છે. આ મહિલા ગઈકાલે પોતાના અંગત કામસર છાણી આવેલી ત્યારે આ કામના આરોપી આમિર ખાન પઠાણે મોટરસાઇકલ લઈને એનો પીછો કર્યો હતો. પીછો કરી અને એને બળજબરીપૂર્વક એની મોટરસાઇકલ પર બેસાડી અને અવાવરું જગ્યાએ લઈ ગયો હતો. ત્યાં એની સાથે એની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરેલું છે. જે મતલબે આ મહિલાએ ગઈકાલ સાંજે છાણી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરેલો. ગુનાની ગંભીરતા જોતા તાત્કાલિક અસરથી ટીમો બનાવી અને ભોગ બનનાર મહિલાની દુષ્કર્મના કામે એસએસજી હોસ્પિટલ ખાતે મેડિકલ તપાસણી કરાવેલી અને બીજી ટીમ મારફતે આરોપીની શોધખોળ કરતાં મળી આવતા રાત્રિના સમયે એને રાઉન્ડ અપ કરેલ. આ આરોપીની પૂછપરછ કરેલી અને એનું પણ મેડિકલ કરાવેલું. રાત્રિના મોડા મેડિકલ પૂર્ણ કરતા એની ધરપકડ કરેલી છે. ભોગ બનનારનું હાલ મેડિકલની કાર્યવાહી ચાલુ છે. આરોપીની મોટરસાઇકલ, એની પાસે એનો મોબાઈલ પોલીસે કબજે કરેલ છે અને વધુ તપાસ છાણી પોલીસે હાથ ધરી છે.
સાહેબ, સૂત્રોના જણાવ્યા અનુસાર માહિતી મળતા કે 8-9 મહિના પહેલાં આ વ્યક્તિ દ્વારા એને કેફી પદાર્થ પીને બળાત્કાર કરવામાં આવ્યો હતો, પછી બ્લેકમેલિંગ કરતો હતો.
ના, એવું હજુ તપાસ ઉપર આવ્યું નથી, પરંતુ એવું સ્પષ્ટ થયું છે કે આ બંને જોડે રહે છે અને ઘણા લાંબા સમયથી એકબીજાના પરિચયમાં હતા, પણ કેમ કે એની મરજી વિરુદ્ધ સંમતિ વગર આ આરોપીએ દુષ્કર્મ આચરેલ છે, જેથી મહિલાએ એના વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ આપેલ છે. વધુ તપાસ અમે ચાલુ રાખેલ છે. આ ગઈકાલ રાત્રિનો જ ઘટના છે, એટલે જેમ જેમ આગળ તપાસ વધશે તેમ તેમ અમે આગળ કાર્યવાહી કરીશું.
સોખડા રોડ ઉપર લઈ જઈને આ કામ કર્યું છે એવું જાણવા મળ્યું.
હા, એટલે આપ જાણો છો એમ છાણી અને સોખડા રોડ બંને એકદમ એડજોઇનિંગ વિસ્તાર છે. છાણીથી નજીકમાં જ સોખડા રોડ ઉપર છાણી પોસ્ટની હદમાં અવાવરું જગ્યાએ આ દુષ્કર્મ છે.
એક જ આરોપી છે કે એકથી વધારે આરોપી સંકળાયેલા?
ના, એક જ આરોપી છે, કારણ કે ભોગ બનનારે પણ એક જ આરોપીની વાત છે અને તપાસમાં પણ બહુ સ્પષ્ટ છે, એક જ.
એના મોબાઈલમાંથી કોઈ ફૂટેજ કે એવા ફોટો કે રિલેટેડ
એ પોલીસે હજુ રિકવર જસ્ટ કરેલું છે, એ તપાસની કાર્યવાહી ચાલુ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.